જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ઘઉંના લોટનો એકદમ સરસ હેલ્ધી અને નવો નાસ્તો લઈને આવી છું. આ નાસ્તો ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે, એકદમ સોફ્ટ બને છે અને સાથે સાથે જ આપણે એકદમ નવા પ્રકારની ટામેટાની ચટણી પણ તેની સાથે તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટનો આ હેલ્ધી અને નવો નાસ્તો જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે તેને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ ઘઉંના લોટનો આ હેલ્ધી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે. તેમાં આ રીતે 4 ટેબલ સ્પૂન મેં બેસન ઉમેર્યું છે અને 3 ટેબલ સ્પૂન હું તેમાં સૂજી એડ કરી લઉં છું અને ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરી આપણે અહીંયા લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે. પાણીને પણ હું અહીંયા માપ સાથે જ ઉમેરી રહી છું, પણ આ રીતે હું થોડું થોડું પાણી ઉમેરી પહેલાં તેને મિક્સ કરી લઉં છું. કેટલું પાણી મેં ઉમેર્યું છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો 1 કપ પાણી મેં પહેલાં આખું ઉમેરી લીધું અને ત્યારબાદ મેં અડધા કપ જેટલું પાણી બીજું લીધું અને તે પણ થોડું થોડું કરીને મેં ઉમેરી લીધું છે. તો ટોટલ 1.5 કપ પાણીનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે અને બેટર તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે તૈયાર કર્યું છે. એકદમ લમ્પ્સ ફ્રી બેટર હોવું જોઈએ અને આ રીતે બેટરની કન્સિસ્ટન્સી પણ હોવી જોઈએ, બહુ થીક નહીં અને બહુ પતલી પણ નહીં. હવે ત્યારબાદ ઢાંકીને આપણે તેને રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે અહીંયા વેજીટેબલ્સનો વઘાર કરી લઈએ. તો મેં અહીંયા 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેમાં આ રીતે મીડિયમ સાઇઝની સમારેલી 2 ડુંગળી એડ કરી છે અને 2 લીલા મરચાં એકદમ ઝીણા સમારીને ઉમેર્યા છે. આ બધું આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર અડધું ગાજર છીણ કરેલું, અડધું કેપ્સિકમ આ રીતે એકદમ ઝીણું સમારેલું ઉમેરીશું. આમાં તમને અને તમારા બાળકોને જે વેજીટેબલ્સ પસંદ હોય એ પ્રમાણે તમે વેજીટેબલ્સ તમારી ચોઈસના પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ મેં અહીંયા અડધું ટામેટું એકદમ ઝીણું સમારેલું ઉમેર્યું છે, તેને પણ હું આ રીતે સોતે કરી લઉં છું. હવે ત્યારબાદ વેજીટેબલના ટેસ્ટ મુજબ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો વેજીટેબલ્સ જે છે તે એકદમ ચડવી નથી દેવાના, પણ થોડાક કૂક થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને થવા દઈશું અને પછી ગેસ બંધ કરીને થોડુંક ઠંડુ થવા દઈશું. લગભગ 15-20 મિનિટ થઈ ગઈ છે. મેં અહીંયા આ લોટને પલાળીને રાખ્યો હતો અને તેમાં આપણે આ રીતે સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધો કપ ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને જે વેજીટેબલ આપણે સોતે કર્યા હતા તે ઠંડા થઈ જાય ત્યારબાદ તેને પણ આપણે આ બેટરમાં ઉમેરી લઈશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, બાળકો આમ તો વેજીટેબલ્સ નથી ખાતા, પણ આ રીતે તમે ડિફરન્ટ ડિફરન્ટ રીત અપનાવી અને ડિફરન્ટ ડિફરન્ટ રેસીપી અપનાવી બનાવી અને તેમને ખવડાવશો તો એ લોકોને ખબર પણ નહીં પડે. અહીંયા મેં એક નાની ચમચી લાલ મરચાંનો પાવડર અને અડધી ચમચી હળદર ઉમેરી, 1 ચમચી જેટલું પાણી ઉમેરી આ રીતે મિક્સ કરી લીધું છે. તો બેટરની કન્સિસ્ટન્સી જે છે એ વધુ પતલી ન થઈ જાય એ માટે મેં 1 ચમચી જ પાણી ઉમેર્યું અને આ રીતની કન્સિસ્ટન્સી તેની રાખવાની છે. બહુ પતલી પણ ના હોવી જોઈએ અને બહુ વધારે થીક પણ ના હોવી જોઈએ. તો હવે આ બેટરને ઢાંકીને આપણે સાઈડ પર રાખી દઈએ. ફરીથી અહીંયા મેં ફ્રાય પેનમાં આ રીતે 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં લસણની 5થી 6 મોટી કળીને ચોપ કરીને મેં ઉમેર્યું છે અને તેને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં સોતે કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને તેને પણ આપણે લસણ સાથે આ રીતે સોતે કરવાનું છે. ત્યારબાદ મેં અહીંયા 3 ટામેટાં રફલી ચોપ કરીને તેમાં ઉમેર્યા છે. આ રીતે થોડાક મોટી સાઇઝના રફલી ચોપ કરીને જ ઉમેરીશું તો પણ ફટાફટ ચટણી તૈયાર થઈ જશે. 1 ટેબલ સ્પૂન મેં તેમાં આખા ધાણા ઉમેર્યા છે અને તેને પણ આપણે ટામેટાં સાથે સોતે કરવાનું છે. તો સોતે કરવા માટે આટલા જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છે. ચટણીમાં આપણે બાકીની જે સામગ્રી છે એ જ્યારે ચટણીને ગ્રાઇન્ડ કરીશું ત્યારે તેમાં ઉમેરીશું. તો અહીંયા ટામેટાનું પાણી બળે અને ટામેટાં થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી મેં તેને સોતે કર્યા છે અને ત્યારબાદ ગેસ બંધ કરી આપણે તેને થોડીવાર ઠંડા થવા દઈએ. ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. 3 ટેબલ સ્પૂન જેટલો સમારેલો ગોળ ઉમેર્યો. અડધી ચમચી મેં તેમાં મીઠું એડ કર્યું. અડધી ચમચી હું તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરી રહી છું અને આ રીતે હું તેમાં થોડાક લીલા ધાણા પણ ઉમેરી લઉં છું. હવે આ બધું જ મેં અહીંયા ગ્રાઇન્ડ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી, ચટપટી, ખાટી મીઠી ટામેટાની ચટણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. આ ચટણી પરાઠા, થેપલા, પુડલા, ચિલ્લા, પૂરી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. એક વખત ટ્રાય કરજો, બહુ જ સરસ ચટપટી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આ ટામેટાની ચટણીની રેસીપી ગમી હોય તો વિડીયોને નીચે એક લાઇક ચોક્કસથી આપજો. તો અહીંયા મેં અગારોનું ઇમ્પેરિયલ ગ્રેનાઇટ ફિનિશ નોનસ્ટિક તવાનો ઉપયોગ કરીને આ રેસીપી તૈયાર કરી છે અને આ જે નોનસ્ટિક તવો છે તે 28 સેન્ટીમીટર જેટલો મોટો છે, થોડોક ડીપ પણ છે, એટલે જો કોઈ બેટર પતલું હોય તો તે સાઈડમાંથી ઘણીવાર તવામાં નીકળી જતું હોય તો તે નહીં નીકળે. એકદમ ફ્લેટ તવો છે, વુડન હેન્ડલ સાથે આવે છે અગારોનો આ તવો. જો તમારે પરચેસ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અહીંયા બેટરને રેસ્ટ કરીએ 15એક મિનિટ થઈ ગઈ છે અને બેટર એકદમ પરફેક્ટલી સેટ પણ થઈ ગયું છે. તો હવે આપણે તેનો નાસ્તો તૈયાર કરી લઈએ. તો આ જે તવો છે તેમાં તમે તેલ નહીં ઉમેરો તો પણ એકદમ સરસ પુડલા કે ચિલ્લા તૈયાર થશે, પણ પુડલા અને ચિલ્લા થોડાક ક્રિસ્પી હોય તો વધુ પસંદ આવતા હોય છે, એટલા માટે મેં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી લીધું છે અને આ રીતે બેટર હું બધી બાજુ ફેલાવી લઉં છું. અને પૂરી કોશિશ કરવાની છે કે આપણો જે આ પુડલો છે એ થોડોક પતલો બને. જેટલો પતલો હશે એટલો જ આ ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. હા, તેને ઢોસા જેટલો પતલો નથી કરવાનો, પણ ઉત્તપમ જેવું તમે બનાવી શકો છો. પુડલાની ઉપરની સપાટી ડ્રાય થાય ત્યાં સુધી મેં તેને થવા દીધું અને પછી તવાને આ રીતે મેં થોડુંક ચલાવ્યું તો તાવેથાથી તેને અલગ કર્યા વગર જ જાતે જ પુડલો આ તવા ઉપર એકદમ સરસ ગોળ ગોળ ફરવા લાગ્યો અને ત્યારબાદ તાવેથાની મદદથી મેં તેને ફ્લિપ કરી લીધું છે. તો જોઈ શકાય છે કે આ તવો બિલકુલ એટલે બિલકુલ કોઈ પણ વસ્તુને સ્ટીક નથી થવા દેતું અને આ ગ્રેનાઇટ ફિનિશનો છે. અને જો તમારે આ તવો પરચેસ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. Agaro ઇમ્પેરિયલ ગ્રેનાઇટ નોનસ્ટિકની ઘણી બધી રેન્જ અવેલેબલ છે અને બધાની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમને જે પસંદ હોય તે લઈ શકો છો. તવા સિવાય પણ ત્યાં ઘણી બધી આઇટમ્સ તમને જોવા મળશે. તો અહીંયા બીજો પુડલો હું તમને બનાવીને બતાવી દઉં છું. તો મેં સેકન્ડ ટાઈમ પણ તેમાં થોડુંક જ ઓઇલ ઉમેર્યું છે. આમ તો મેં તમને પહેલાં બી કહ્યું કે ઓઇલ વગર પણ તમે આ પુડલા તૈયાર કરી શકો છો. આ તવા ઉપર પણ થોડુંક ઓઇલ ઉમેરીશું તો પુડલા વધુ સ્વાદિષ્ટ બનતા હોય છે અને પુડલામાં ઓઇલની થોડીક જરૂર પણ રહે છે, એટલા માટે મેં ઉમેર્યું છે. અને આ રીતે તાવેથાની મદદથી મેં તેને ફેલાવી દીધું અને આ રીતે પુડલો ઉપરથી થોડોક ડ્રાય થયો એટલે તવાને મેં આ રીતે ચલાવ્યું તો પુડલો જાતે જ અલગ થઈ જાય છે, તાવેથાની જરૂર નથી પડતી. તો એકદમ સરસ આપણા આ પુડલા જે છે એ તૈયાર થાય છે, એકદમ હેલ્ધી છે, વેજીટેબલયુક્ત છે, એટલે બાળકો માટે પણ ખૂબ જ ઉપયોગી રેસીપી છે. એટલે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મને જરૂર લાગી એટલે ઉપરથી મેં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરી અને આ રીતે બ્રશ ફેરવી લીધું છે, જેથી કરીને આની જે બીજી સાઈડ છે એ પણ એકદમ સરસ થોડી ક્રિસ્પી તૈયાર થાય. તો આપણે આ રીતે તેની સાઈડને ફ્લિપ કરીશું તો આ પુડલો બંને બાજુ એકદમ સરસ શેકાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. અને જો આપણો આ બીજો પુડલો પણ તૈયાર થઈ ગયો છે. ઘઉંના લોટના વેજીટેબલયુક્ત આ પુડલા સવારે નાસ્તામાં પણ ખૂબ જ સરસ લાગે છે. સાંજે નાની મોટી ભૂખ હોય ત્યારે પણ તમે બાળકોને બનાવીને આપી શકો છો. ઇવન જો રાત્રે તમારે હળવું ખાવું હોય તો એ સમયે પણ તમે આ પુડલા દહીં સાથે અથવા ચટણી સાથે બનાવીને ખાઈ શકો છો. તો એકદમ સોફ્ટ પુડલા રહે છે અને ઠંડા થયા બાદ પણ તે એકદમ સોફ્ટ જ રહે છે. તો ચટણી સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને પસંદ આવી હોય અને ચટણીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અત્યાર માટે આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.